Rajkot જિલ્લાના કોટડા સાંગાણી તાલુકામાં આવેલા વેરાવળ, શાપર સહિતના ગામોમાં દિવસભર વાદળછાયા વાતાવરણ બાદ સાંજના એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને પવન સાથે ધીમી ધારે વરસાદ પડવાનો શરૂ થયો હતો, જેથી ઘઉં, ચણા, કપાસ, ધાણા, તુવેર જેવા પાકોનો સોથ વળી ગયો હતો, જેમાં શિયાળુ પાક સહિતના પાકને નુકસાનીનો ભય સતાવતો હતો, ત્યારે ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો. તો બીજી તરફ શિયાળાના સમયે વરસાદ પડતા ઠંડીનો માહોલ પણ સર્જાયો હતો. Pankaj Tilavat, Divyang News, Sapar, Veraval, Rajkot.